Audio Jungle.
Samaj Darshan channel, R G Limbachiya, Ahmedabad. આજ રોજ અમે શ્રી આરજી લિંબાચિયાના ઘરે રાજકોટ નિવાસી શ્રી જગદીશભાઈ સુરાણી તથા આરજી લિંબાચિયાને હું હસમુખભાઈ લખતરિયા આજરોજ સૌજન્ય મુલાકાતે સમાજ વિ- વિચાર વિમર્શ માટે ભેગા થયેલા છે.
હા, તો ચલો જગદીશભાઈ, હા, બોલો.
સમાજ દર્શન ચેનલમાં સમાજ દર્શન ચેનલમાં આપનું સ્વાગત છે. સમાજના સંગઠન બાબતે હસમુખભાઈ પોતાના વિચારો રજૂ કરશે. શું કયા પ્રકારનું સમાજનું સંગઠન હોવું જોઈએ?
હા જગદીશભાઈ, મેં હમણાં બે દિવસ પહેલાં મારા વોટ્સઅપ માધ્યમ દ્વારા સમાજમાંથી એક ભાઈએ મને સમાજ સંગઠન બાબતનો એક વિડીયો મોકલેલો છે. એમાં એ લોકોએ એવું જણાવ્યું છે કે સમાજ સંગઠન કરવું હોય તો આ રીતની કામગીરી દરેક તાલુકા જિલ્લા લેવલેથી એક જિલ્લા લેવલે સંગઠન સાથે ચાલે તો એ સંગઠન મજબૂત થઈ શકે. એના દ્રષ્ટાંત રૂપે ભાવનગર જિલ્લો અગ્રેસર હોય એવું મને જાણવા મળે છે. ભાવનગર જિલ્લામાં આજથી ચાર વર્ષ પહેલાં સમૂહ લગ્નના આયોજન બાબતે ઘણી વખત મતભેદો થતાં એના અનુસંધાને એક સમસ્ત ભાવનગર જિલ્લાની મિટિંગનું આયોજન કરવામાં આવેલું અને છેલ્લા ચાર વર્ષથી સતત સમૂહ લગ્ન જેવા સમાજના વિવિધ પ્રસંગો જેવા કે સૈન જયંતિ છે, પછી ચૈત્રી આઠમ છે, વિદ્યાર્થી કેળવણી શિક્ષણના પ્રોગ્રામો છે, એ તમામ આયોજનો ભાવનગર જિલ્લાની સ્થાનિક સંસ્થાઓ સાથે રહી તન, મન અને ધન સાથે આ પ્રોગ્રામના આયોજન કરે છે. એ એનું એક ઉત્તમ દ્રષ્ટાંત મેં વિડીયો માધ્યમથી જાણેલું છે.
હાજી હસમુખભાઈ, આપે વાત કરી એ કે ભાઈ ભાવનગરમાં આપણા સમાજનું સંગઠન સમૂહ લગ્ન બાબતે બધી સંસ્થાઓ એક થઈ, તો એ કઈ રીતે આયોજન થયું?
હવે એમાં જગદીશભાઈ એવું છે કે આ સંગઠન જે મિટિંગ મળી ત્યારે તમામ તાલુકા જિલ્લા લેવલના તમામ પ્રમુખો, સંસ્થાઓ જે જે છે એને સાથે લઈને આ લોકો ચાલે છે અને સમસ્ત ભાવનગર વાણંદ સમાજ નામનું એક સંગઠન ઊભું કરવામાં આવેલું છે. જે સંસ્થા એક સંસ્થા પોતે કેળવણી મંડળની કામગીરી સંભાળે છે, એક સંસ્થા સમૂહ લગ્નની કામગીરી સંભાળે છે, એક સંસ્થા સમાજના જે પ્રસંગો આવે, દાખલા તરીકે સૈન જયંતિ આવતી હોય કે ચૈત્રી આઠમ આવતી હોય, એવા પ્રસંગોને પોતપોતાની રીતે હેન્ડલ કરે છે અને આ તમામ સંસ્થાઓ સાથે રહીને તન, મન અને ધનથી આ કાર્ય કરતા છે. જે સંગઠન ભાવનાની અસર ભાવનગર તાલુકાના કે જિલ્લાના રાજકારણ લેવલ ઉપર પણ સારી પડી છે અને સમાજ સંગઠનની ભાવનાથી સ્વાભિમાન સાથે આજે ભાવનગર જિલ્લો આગળ એવું હોય એવું દેખાઈ આવેલું છે. અને તેના આપણા ફિલ્ડ લેવલે કાર્ય કરતા એવા ભાઈ વિપુલભાઈ હિરાણી, કમલેશભાઈ ચૌહાણ તેમજ સંગીત ક્ષેત્રે જે સેવા આપે છે એવા મફતભાઈ સાથેનો સંપર્ક કરતા આ વસ્તુને, આ માહિતીને અનુમોદન એ લોકોએ આપેલું છે કે ખરેખર આ સંસ્થાઓ સાથે રહીને સારી રીતે કાર્ય કરે છે અને આ છેલ્લા ચાર વર્ષથી ઉત્તમ કાર્ય કરતી આવી છે એ મેં નજરે નિહાળેલું છે. એનો એ લોકોએ સાથ અને સહકાર સાથે આ બાબતને સંપૂર્ણ ટેકો જાહેર કરેલો છે.
હસમુખભાઈ, આ ભાવનગરમાં આપણા સમાજનું એક સંગઠન બન્યું છે સમૂહ લગ્ન માટે, તો એ તેનાથી આપણા સમાજને શું ફાયદો થાય કે જેથી બીજા અન્ય જિલ્લાઓ પણ આને અનુસરી શકે?
હવે આમાં એવું છે કે એક તો સ્થાનિક જે કંઈ સંસ્થા જિલ્લા લેવલે હોય એણે તમામ તાલુકાની અંદર ચાલતી સંસ્થાઓને સાથે લઈ આગળ વધવાનું રહેશે. એના માટે એ લોકોએ દરેક મોટી સંસ્થાઓ હોય એણે એક સંગઠન માટે અધિવેશન અથવા સમસ્ત જિલ્લા લેવલની એક મિટિંગનું આયોજન કરીને સંગઠન માટે પહેલાં પ્રયત્ન કરવો પડે. એનેથી એક વસ્તુ એ થશે કે તમામ તાલુકા લેવલની સંસ્થાઓ તમારા સંપર્કમાં આવશે, જેથી સંસ્થાઓ પહેલાં મજબૂત બનશે. સંસ્થાઓ જો મજબૂત હશે તો આર્થિક સહયોગ સારો મળશે. આર્થિક સહયોગ સારો મળશે સાથે સંગઠન પણ એટલું મજબૂત થશે, જેથી કરીને દાતાઓ જે જુદી જુદી જગ્યાએ દાન આપે છે તાલુકા કે જિલ્લા લેવલે, એને આર્થિક ભારણ ઘટશે. અને સાથે સાથે આવા એક આયોજનથી સામાજિક આપણી જે સંસ્થા જ્ઞાતિ છે એની પોતાની જ્ઞાતિ ભાવના મજબૂત બનશે, અન્ય સમાજ ઉપર એનો સારો એવો પ્રભાવ પડશે અને રાજકીય લેવલે જે આપણે પ્લેટફોર્મ બતાવવા માગીએ છીએ એના ઉપર પણ રાજકીય લેવલના વ્યક્તિઓએ આ એક સંગઠન એક મજબૂત એક જગ્યાએ ભેગા થઈશું ને એવું આયોજન ગોઠવાશે, એટલે જ્યાં તમે બે ત્રણ હજાર કે હજાર પંદરસો ભેગા થાવશો એના બદલે પંદરથી વીસ હજાર કે દસથી વીસ હજાર જેવી સંખ્યા ભેગી થતાં એનો પ્રભાવ રાજકીય લેવલે અન્ય પક્ષો સાથે પડશે અને સમાજનું એક સંગઠન મજબૂત દેખાશે એવું આ લોકોનું કહેવું છે. અને ખરેખર એ લોકો છેલ્લા ચાર વર્ષથી આ રીતે કાર્ય કરે છે અને નેક્સ્ટ આવી જ એક બાબતમાં સુરેન્દ્રનગર જિલ્લો પણ કંઈક અંશે આગળ છે. અમારી ગોંડલની સંસ્થા ગુજરાત વાણંદ સમાજ ગોંડલ સંસ્થા પણ આ રીતે તાલુકા લેવલને સાથે રાખીને તાલુકા લેવલે કામ કરે છે. તો તાલુકાની સંસ્થાઓએ પણ તાલુકા લેવલને સાથે રાખીને કામ કરે તો આવું એક સંગઠન મજબૂત થઈ શકે એવું મારું અંગત માનવું છે. તો
સાચી વાત છે હસમુખભાઈ. આપણે આશા રાખીએ કે આ ઉદાહરણ પરથી આપણા સમાજના દરેક જિલ્લામાં ગુજરાતના કે લોકો આવું સંગઠન આપણા સમાજનું બનાવે અને રાજકીય રીતે પણ આપણું એક મહત્તા સાબિત થાય, એ બહુ અત્યારના સમયમાં ખૂબ જરૂરી છે. એવી અપેક્ષા આપણે રાખીએ કે ભાઈ આપણા સમાજનું સારું એવું સંગઠન દરેક તાલુકા લેવલે થશે, જિલ્લા લેવલે થશે અને એ બધા મળીને ગુજરાત લેવલે પણ થશે, તો અંદરો અંદર હરીફાઈ તો ઘટશે, પરંતુ સમાજને આર્થિક, સામાજિક, રાજકીય તમામ રીતે ફાયદો જ થવાનો છે. આપની ખૂબ સાચી વાત. આપનો ખૂબ ખૂબ આભાર.
શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલથી અને જગદીશભાઈ સુરાણી રાજકોટથી આજે એક સમાજ ચિંતન કરવા માટે મારા ત્યાં એક રૂબરૂ મુલાકાત કરેલી હતી. હવે જગદીશભાઈ સાહેબે જે હસમુખભાઈ લખતરિયા સાહેબને જે પ્રશ્નો કર્યા છે કે સમાજમાં સંગઠનનું શું મહત્ત્વ અને સંગઠનથી શું ફાયદા અથવા શું લાભાલાભ થાય છે, એ વિશે જે હસમુખભાઈ લખતરિયાએ ખરેખર જે પ્રકાશ પાડ્યો છે એ વિષયને અથવા એ બાબતને અનુસરવી અથવા એનું અનુકરણ કરવું એ ખૂબ જ હિતાવહ છે. આ બાબતે જો સંગઠન દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકામાં જો કાર્યરત થાય અને તાલુકા જિલ્લા લેવલે હોય અને જિલ્લા લેવલે અહીંયા મોટી સંસ્થાઓને જો સારું થશે અને આ રીતે જો કાર્ય પદ્ધતિ આગળ ચાલશે તો આપણો નાણાંનો તેમજ સમયનો ઘણો જે વ્યય થતો હોય એ અટકી જાય છે. અને આમાં એક બીજું પણ આપણને સરસ એવું જાણવા મળશે કે આપણી જે સંઘ ભાવના છે, જે આપણી આપણી કોમ્યુનિટી છે, જે આપણું એકતાનું પ્રદર્શન છે એ અહીંયા આપણને દેખાઈ આવશે, આપણો નાણાં બચશે. તો જે અલગ અલગ પ્રોગ્રામો જ્યાં થતા હોય છે એને જિલ્લા લેવલે, આખા જિલ્લા લેવલનો એક પ્રોગ્રામ થાય, દાખલા તરીકે શિક્ષણ શિક્ષણ સન્માન સમારોહ કાર્યક્રમ હોય કે સમૂહ લગ્નનો કાર્યક્રમ હોય, બાકીનો જો એક થાય તો તમારા નાણાંનો વ્યય અને સમયનો વ્યય બચી જાય છે અને સંઘ ભાવના, કોમ્યુનિટી ભાવના, એકતાના દર્શન ત્યાં આપણને થાય છે. હસમુખભાઈ લખતરિયા સાહેબે સંગઠન વિશે જે આપણને ખૂબ જ સરસ માહિતી આપી છે એમાં હું પણ અનુમોદન આપું છું અને એમની વાત સાથે હું પણ સહમત છું. તો હું પણ ગુજરાતભરના નાયી વાળંદ સમાજને વિનંતી કરું છું કે સાહેબશ્રીનું આ જે અનુકરણીય ઉદાહરણ છે એ આપ લઈ આપણા જિલ્લામાં, આપણા તાલુકામાં આનો એક પ્રચાર પ્રસાર અથવા તો આનું અનુકરણ કરો, એવો એક દાખલો બેસાડો, તો હું પણ આપને એક કરબદ્ધ નમ્ર વિનંતી કરું છું. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL.